ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષુ ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. હું પહેલાં ઉચ્ચારણ કરું, પછી આપણે બારમા શ્લોકનું ઉચ્ચારણ તમે કરો. વિષાદ વિષમ કેમ વિષય સમસ્તા દુઃખે સદા કો વિષયાનુરાગે. વિષા વિષા વિષાદ્વિષમ કેમ વિષયઃ સમસ્તઃ દુઃખે સદા કો વિષયાનુરાગે. ધન્યોસ્તિ કો યસ્તુ પરોપકારે કઃ પૂજનીય નનુ તત્ત્વનિષ્ઠઃ. ધન્યોસ્તિ ધન્યોસ્તિ કો યસ્તુ પરોપકારે કઃ પૂજનીય નનુ તત્ત્વનિષ્ઠઃ. તો આ બારમા શ્લોકની અંદર ચાર પ્રશ્ન અને તેનો ઉત્તર બતાવ્યો. તો પ્રથમ આ શ્લોકની અંદર શિષ્ય ગુરુજીને પ્રશ્ન પૂછે છે કે હે ગુરુજી, ઝેરથી પણ વધારે ઝેર કોણ છે? વિષયાદ્વિષમ કિમ, આ પ્રશ્ન થયો અને ઉત્તર થયો. ગુરુજી આપે છે કે શિષ્ય, સમસ્ત વિષય છે એ ઝેર કરતા પણ ઝેરી છે. વિષયા સમસ્તા, સમસ્ત જે વિષયો છે એ ઝેર કરતા પણ વધારે ઝેરી છે. તો વિષયો ઝેરી છે એટલે જે વિષ છે એ તો પીવાવાળો જે વ્યક્તિ હોય એના એક જ શરીરને એ મારે છે, પણ વિષયો રૂપી જેણે ઝેર પીધું છે એ તો આ જન્મ મરણ રૂપે મહાન દુઃખમાં એ પાડે છે અને વારે વારે અનેક પ્રકારના એ દેહોને મારે છે. સમસ્ત વિષયા કીધું એટલે કે આ લોકના વિષયો હોય, પરલોકના વિષયો હોય, બ્રહ્મલોકના વિષયો હોય કે પછી દેવલોકના વિષયો હોય, બધા જ વિષયો છે એ હંમેશા વિષ કરતા પણ વધારે ઝેરી છે. કારણ કે સ્વર્ગની અંદર માનો ગયા તો સ્વર્ગની અંદર પણ જેમ જેમ ભોગવે છે એમ પુણ્ય છે નષ્ટ થાય છે, અને પુણ્ય નષ્ટ થાય એટલે પાછું આના આ લોકમાં આવવું પડે છે. એટલે વિષયો ગમે એ લોકના હોય પણ એ બધા જ એ ભોગો છે એ મરણને શરણ કરવા વાળા છે. એટલે કીધું ને, વિષાદ વિષમ કિમ વિષયા સમજતા, વિષથી પણ જો વધારે વિષવાળા હોય તો આ વિષયો છે. વિષય ભૂતે તે તુજને ભમાવ્યો, તું તો બેઠો નહીં ઠરે ઠામ, અવસર આવો નહીં મળે. એટલે આપણે સ્વામીએ પણ ભજનમાં કીધું ને, વિષયોનો વિષય એવો વારંવાર મારે દેવો, માટે તેને છોડે દેજે રે માનડા મારા, સચિદાનંદ ભાવે ભજજે રે માનડા મારા, મારા. વિષયોનું વિષ એવું છે કે આપણને એ વારંવાર મારે છે. વિષ તો એક જ શરીરને મારે છે, પણ આ વિષયોરૂપી વિષ છે એ તો વારંવાર આ શરીરને મારવા વાળું છે. એટલે હંમેશા આ વિષયોમાંથી હંમેશા મન હટાવીને પરમાત્માની અંદર મન લગાડવું જોઈએ. એટલે કીધું ને, વિષયોમાં મન જાતો નિવારો, કામ ક્રોધ મદ મોહ નિવારો, મહાપુણ્ય આવ્યો અવસર સારો, તો સેવેલો સદગુરુ દેવને રે. મહાપુણ્ય આપણને આ અવસર મળ્યો છે, તો એમાં વિષયોનું વિષ જેવું જે સુખ છે એ લેવા માટે નથી, પર પરમાત્માનું જે અમૃત જેવું સુખ છે એ લેવા માટે હંમેશા તત્પર થવું જોઈએ. જો આપણે મોડું છોડીએ તો સારું તો આપણને મળેલું જ છે, પણ જો આપણે મોડું છોડીએ જ નહીં તો સારું એમાં મળી શકતું નથી. બોલો, આપણે કૂવાની અંદર કૂતરું પડ્યું હોય મરેલો, અને આપણે જો એ કૂતરાને કાઢીએ નહીં અને એ કૂવો જ ઉલેસા ઉલેસ કરીએ તો બોલો એ કૂવો ક્યારેય સાફ થતો નથી. જે વસ્તુ પહેલાં કાઢવાની હોય એ જો આપણે કાઢીએ ત્યારે જ એ સ્વચ્છ બની શકે છે, સારું એમાંથી મળી શકે છે. એમ જો આપણે વિષયોના સુખને જો છોડીએ જ નહીં તો ક્યારે પછી આપણને સારું મળી શકતું નથી. એટલે હંમેશા વિષ કરતાં પણ વધારે જો વિષ છે એ વિષયો છે. એટલે કીધું ને, યૌવન આવે વિષય લાવે, ગઢપણ આપે પાસો જાવે, એવા યૌવનમાં શો સાર અર્જુન સાંભળો રે. તો હંમેશા મનુષ્ય વિષયોમાંથી નિવૃત્ત થવું જોઈએ, કારણ કે આ લોકની અંદર જેટલા વિષયો છે એટલા જો એક વ્યક્તિને મળી જાય છતાં પણ એનાથી કોઈ શાંત થયું નથી. એટલે યયાતિ રાજા ભાગવતની અંદર એનો અનુભવ લખે છે કે ન જાતુ કામઃ કામાનામ ઉપભોગેન શામ્યતે હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવા ભી વર્ધતે. જેમાં આપણે ભોગને ભોગવીએ છીએ, જેમ લાકડાની અંદર, જેમ અગ્નિની અંદર લાકડા નાખવામાં આવે તો બોલો એ ક્યારેય અગ્નિ શાંત થતો જ નથી. એમાં વિષયોને આપણે એમ કહીને ભોગવી ભોગવીને હું શાંત થઈ જાઉં તો એ ક્યારેય શાંત થવાતું નથી. એટલે હંમેશા વિષયોની અંદર આસક્તિ છોડીને પરમાત્માની અંદર જ જો આસક્તિ કરવામાં આવે ત્યારે જ આપણને પરમાત્માનું અમૃત જે સુખ છે એ મળી શકે છે. તો આમાં પ્રશ્ન હતો કે વિષથી પણ વિષ કોણ છે, એટલે ઝેરથી પણ વધારે ઝેર કોણ છે? જો તો આ વિષયો છે એ ઝેરથી પણ વધારે ઝેરી છે. ત્યાર પછી આમાં બીજો પ્રશ્ન કીધો કે દુઃખી હંમેશા કોણ દુઃખી છે? શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, હંમેશા દુઃખી થવા વાળો કોણ છે? તો બતાવ્યું કે જે વિષયોની અંદર જેને આસક્તિ એટલે પ્રેમ છે એ જ હંમેશા દુઃખી છે. બોલો, વિષયોની અંદર ક્યારેય સુખ હોતું નથી, વિષયોની અંદર સુખ નથી, પણ એ સુખાભાસ છે, એને આપણે હંમેશા સુખ માનીને ચાલીએ છીએ. જેમાં બાળક અંગૂઠો ધાવતો હોય તો બાળકને એમ થાય કે આ અંગૂઠાની અંદરથી મને દૂધ મળી રહ્યું છે, પણ અંગૂઠાની અંદર ક્યારેય દૂધ હોઈ શકે નહીં. એ મનુષ્યના મનમાં એમ છે કે મને આ વિષયોની અંદરથી સુખ મળે છે, પણ એ વિષયોની અંદર ક્યારેય સુખ હોઈ શકે નહીં. જે સુખાભાસ છે એ વિષયોનો નથી, એ તો પરમાત્માનો એ સુખાભાસ થઈ રહ્યો છે. જળની અંદર ક્યારેય એક વાત યાદ રાખજો કે સુખ હોઈ શકે નહીં. જે જે આપણને આનંદની સુખની અનુભૂતિ થાય છે એ સંસારના કોઈ પણ પદાર્થની અંદરથી થતી નથી, એ તો પરમાત્માની જ આપણને થાય છે, પણ એ તરફ આપણી દ્રષ્ટિ જતી નથી. આપણા મનમાં એમ થાય છે કે મને આ પદાર્થે સુખ આપ્યું, આ વિષયે મને સુખ આપ્યું, પણ જળની અંદર ક્યારેય સુખ હોઈ શકે નહીં.
અને વિષયોનું સુખ એવું છે કે જ્યારે ઇન્દ્રિય અને વિષયોનો જ્યારે સંયોગ થાય ત્યારે એ ભોગ ઉત્પન્ન થાય છે, અને જ્યારે એ સંયોગ તૂટી જાય ત્યારે એ ભોગ સમાપ્ત થઈ જાય છે. એટલે એ આદિ અને અંતવાળો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયની અંદર કહે છે કે હિ સંસ્પર્શજા ભોગા દુઃખ યોનય એવ તે આદ્યંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધઃ. એ સંસ્પર્શજા ભોગા, કે જ્યારે વિષયો અને ઇન્દ્રિયનો સંયોગ થાય છે ત્યારે આ ભોગ ઉત્પન્ન થાય છે, અને જ્યારે ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ તૂટી જાય છે ત્યારે આ ભોગ સમાપ્ત થઈ જાય છે. એટલે આ આદિ અને અંતવાળા છે એવું નહીં, સાથે સાથે કીધું કે દુઃખ યોનય એટલે એ દુઃખનું કારણ છે. બોલો, જેટલા જ ભોગ ભોગવવામાં આવે એટલા જ વધારે રોગને શરણે થાય છે. બોલો, આપણી અંદર રોગ પ્રતિકારક શક્તિ રહેલી છે, પણ જો એ ભોગની અંદર નષ્ટ કરવામાં આવે તો પછી એ રોગ પ્રતિકારક શક્તિ છે એ બળવાન થઈ જાય છે અને રોગ છે એ આ શરીરની અંદર ઘર કરી જાય છે. બોલો, જ્યાં સુધી આપણું તંદુરસ્ત શરીર હોય ત્યાં સુધી આ શરીરને રોગ કાંઈ કરી શકતો નથી, પણ જ્યારે શરીરની અંદર અંદરથી શક્તિ નષ્ટ થઈ ગઈ તો જે રોગ પ્રતિકારક શક્તિ છે એ હંમેશા ઓછી થવાથી જ એ રોગનું સામ્રાજ્ય આવી જાય છે. જેમાં બે સેના હોય એમાં જે દુર્બળ સેના હોય એ હારી જાય છે અને જે બળવાન સેના હોય એ જીતી જાય છે. એમ આપણા શરીરની અંદર જો બળવાન સેના ભોગમાં જો સમાપ્ત થઈ ગઈ તો રોગની જે સેના છે એ આ શરીર ઉપર કબજો કરી જાય છે અને આ રોગ રોગથી આ શરીરને ઘેરી લેશે. એટલે જો આપણું શરીર છે એ શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, આ શરીર છે એ ધર્મનું સાધન છે અને આ શરીર દ્વારા જ પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે. બીજા કોઈ શરીર દ્વારા પરમાત્માની પ્રાપ્ત થઈ શકતી નથી. એટલે આ શરીર ભોગ માટે નથી પણ પરમાત્માના યોગ માટે છે. એટલે એ શરીરની જે શક્તિ છે એ આ ક્ષણિક ભોગ છે, જે દુઃખનું કારણ છે, એ ભોગ માટે એ શક્તિ વેડફવા માટે આ શરીર નથી. અને જે ભોગની માટે હંમેશા શક્તિ ભોગમાં જ વાપરે છે એ જ હંમેશા દુઃખી થયા કરે છે. એટલે આમાં પ્રશ્ન હતો કે દુઃખી કોણ છે? તો હંમેશા દુઃખી એ જ છે કે જેને વિષયોની અંદર આસક્તિ એટલે પ્રીતિ રાખવાવાળા જ હંમેશા દુઃખી થયા કરે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર ત્રીજો પ્રશ્ન છે કે ધન્ય કોણ છે? આ સંસારની અંદર આપણે બધા મનુષ્યો જોઈએ છે, એમાં ધન્ય કોણ છે? ત્યારે ગુરુજી એનો ઉત્તર આપે છે કે શિષ્ય જે પરોપકારી છે એ જ હંમેશા ધન્ય છે. બોલો, મનુષ્ય તો સંસારની અંદર બહુ છે, પણ બધાને ધન્ય કહેવામાં આવતા નથી. જે પર ઉપકારની અંદર હંમેશા તત્પર રહે છે એને જ ધન્ય કહેવામાં આવે છે. એટલે હંમેશા આ શરીર છે એ શા માટે છે? પરોપકાર માટે જ આ શરીર છે. એટલે હંમેશા શરીરથી પરોપકાર કરતો રહેવું જોઈએ. એટલે ભગવાન વેદ વ્યાસજીએ અઢાર પુરાણની રચના કરી, એમાં બે વાત ખાસ બતાવી. અષ્ટદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ. અષ્ટાદશ પુરાણેષુ, આ અઢાર પુરાણની અંદર વ્યાસજી ભગવાને બે વાત ખાસ બતાવી કે પરોપકાર છે એ પુણ્યનું કાર્ય છે અને બીજાને દુઃખ દેવું એ પાપનું કારણ છે. તો હંમેશા આ શરીર આપણને મળ્યું છે તો એ પરોપકાર માટે જ મળ્યું છે. મનુષ્ય પરોપકાર કરે છે એટલો એ પરમાત્મા તરફ આગળ વધે છે, કારણ કે પરોપકાર કરવાથી બીજાનું કલ્યાણ થાય છે, બીજા સુખી થાય છે. તો જેટલા આપણે બીજાને સુખી કરીએ એટલા જ આપણે વધારે સુખી થઈએ છીએ. સબકી ભલાઈ મેં અમારી ભલાઈ સુરક્ષિત છે. હે, એટલે બીજાના ભલાની અંદર આપણું ભલું રહેલું જ છે. એટલે હંમેશા આ શરીરથી જેટલો બને એટલો પરોપકાર કરતો રહેવો જોઈએ. એટલે કીધું કે તરુવર સરોવર સંત જન ચોથા વર્ષદ મેઘ પરમાર્થ કે કારણે ચારે ધૈરો દેહ. તરુવર એટલે બોલો વૃક્ષ છે એ સ્વયં પોતાના ફળ ખાતા નથી, એ હંમેશા બીજાના જ પરોપકાર માટે એના ફળ છે.
સરોવર જે નદી આદિ છે એ સ્વયં પાણી પીતી નથી, પણ એ બીજાના પરોપકાર માટે જ છે. તરોવર સરોવર સંતજન, મહાપુરુષો જે સંતો છે એ હંમેશા બીજાનું ભલું કરવા માટે જ તત્પર હોય છે. અને જે આ વરસાદ વરસે છે, બોલો વરસાદ ન વરસે તો કોઈનું જીવન ચાલી શકે નહીં. તો વરસાદ વરસે છે એ હંમેશા પરોપકાર માટે જ છે. એટલે આ શરીર છે એ હંમેશા પરોપકાર માટે મળ્યું છે. બોલો, શિબી રાજાના શરણે આવેલાનું રક્ષણ કરવા માટે, પરોપકાર કરવા માટે બોલો પોતાના શરીરનું પણ દાન દઈ દીધું. દધીચી ઋષિએ પરોપકાર માટે પોતાના શરીરનું હાડકું આપી દીધું. કર્ણ બોલો એને જે કવચ અને કુંડળ પહેરેલા હતા એ કવચ જો ન ઉતારવામાં આવે તો એવું કોઈ કોઈની અંદર શક્તિ ન હતી કે એને એ મારી શકે. છતાં પણ એને પરોપકાર માટે પોતાનું કવચ પણ આપી દીધો. તો આજ એના નામ અમર થઈ ગયા અને એને હંમેશા આપણે યાદ કરીએ છીએ. તો હંમેશા આ શરીર દ્વારા પરોપકાર એટલે બીજાનું જેટલું ભલું થાય એટલું કરતું રહેવું જોઈએ. બીજાને સુખી થાય એવા હંમેશા આપણે કાર્ય કરતા રહેવા જોઈએ. જો જીવન કોનું ધન્ય છે કે જે હંમેશા પરોપકારના જે કાર્ય કરે એનું જ હંમેશા જીવન ધન્ય છે. અને પરોપકારમાં પણ જે આપણે પહેલાં મુક્ત થઈને જો બીજાને મુક્ત કરીએ એની જેવો બીજો કોઈ પરોપકાર નથી. પરંતુ પહેલાં આપણે મુક્ત થઈએ ત્યારે જ આપણે બીજાને મુક્ત કરી શકીએ છીએ. બોલો, આપણને તરતા આવડતું હોય તો જ આપણે બીજાને તારી શકીએ છીએ. જો આપણને તરતા ન આવડતું હોય અને પાણીની અંદર કોઈ ડૂબતો હોય અને એને જો આપણે તારવા જોઈએ જઈએ તો બંને ડૂબી જાય છે. એટલે હંમેશા પહેલાં આપણે મુક્ત થવું જોઈએ અને હંમેશા જો બીજાને મુક્ત આપણે કરીએ, બીજાને જો આપણે નિર્ભય કરીએ તો એના જેવો બીજો કોઈ પરોપકાર નથી. એટલે આપણે પોતે મુક્ત થઈએ અને બીજાને પણ મુક્ત કરીએ તો એ મોટા મોટો પરોપકાર છે. તો આ પ્રશ્નની અંદર શિષ્યનો પ્રશ્ન હતો કે હે ગુરુજી, ધન્ય કોણ છે? કે ધન્ય નરહા સતત કર્મ પરોપકારઃ, જે હંમેશા પરોપકારના કાર્ય કરે છે એને જ હંમેશા ધન્ય કહેવામાં આવે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર ચોથો પ્રશ્ન છે કે હે ગુરુજી, પૂજનીય કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે હે શિષ્ય, જે તત્વનિષ્ઠ મહાપુરુષ છે એ હંમેશા પૂજનીય છે. જે તત્વની અંદર જેને હંમેશા નિષ્ઠ છે એવા પુરુષની જે પૂજા હંમેશા કરવી અને એ જ હંમેશા પૂજનીય છે. તો તત્વ કોણ છે? તત્વ એટલે આત્મા અને પરમાત્મા છે, એ જ સર્વશ્રેષ્ઠ તત્વ છે. અને એની અંદર જે નિષ્ઠા રાખવાવાળા છે એ હંમેશા પરમાત્મા સ્વરૂપ જ છે. એટલે આવા જે પુરુષ છે એ પુરુષને જ એ ગુરુ તરીકે વર્ણ્ય કરવા યોગ્ય છે. ગુરુ બનાવવા માટે આવા પુરુષ છે એ શ્રેષ્ઠ છે. કારણ કે જે તત્વની અંદર જે નિષ્ઠ છે એ જ બીજાને તત્વની અંદર નિષ્ઠ કરી શકે છે. જેને તત્વની અંદર નિષ્ઠા નથી એ બીજાને તત્વની અંદર નિષ્ઠા કરાવી શકતા નથી. એટલે આપણે કહીએ છીએ ને શ્રોત્રિય અને બ્રહ્મ નિષ્ઠ. બ્રહ્મનિષ્ઠ એટલે જેને બ્રહ્મની અંદર જ નિષ્ઠા છે, સંસારની અંદર ક્યાંય પણ નિષ્ઠા નથી, કેવલ એક બ્રહ્મની અંદર જ જેને નિષ્ઠા છે એને બ્રહ્મનિષ્ઠ કહેવામાં આવે છે. અને જે બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ છે એની જો સેવા શુશ્રુષા કરવામાં આવે તો એ બીજાને પણ બ્રહ્મનિષ્ઠ બનાવી શકે છે. એટલે જો ગુરુ કરવા હોય તો આવા તત્વનિષ્ઠ જે બ્રહ્મનિષ્ઠ છે એવા જ ગુરુ કરવા જોઈએ અને એવા જ ગુરુ પૂજનીય હંમેશા કહેવામાં આવે છે. એટલે મુંડકોપનિષદની અંદર કીધો કે આત્મજ્ઞમ યર્ચયેત ભૂતિ કામઃ. જો ભૂતિની કામના હોય એ પણ આવા તત્વનિષ્ઠ મહાપુરુષની સેવા પૂજા કરે તો એની ભૂતિ કામના પણ પૂરી થાય છે. એટલે જો સાંસારિક કામના મનુષ્યની અંદર હોય અને આવા તત્વનિષ્ઠ મહાપુરુષની સેવા કરે તો એની સાંસારિક પણ કામના પૂરી થાય છે. અર્થાત કે જે જે મનુષ્યની અંદર કામના હોય એ કામના તત્વનિષ્ઠ મહાપુરુષની સેવા પૂજા કરવાથી હંમેશા પૂર્ણ થાય છે. એટલે હંમેશા જો પૂજનીય હોય તો એ તત્વનિષ્ઠ મહાપુરુષ છે. તો આ શ્લોકની અંદર ચોથો પ્રશ્ન શિષ્યનો હતો કે ગુરુજી, પૂજનીય કોણ છે? તો તત્વની અંદર હંમેશા નિષ્ઠા રાખવાવાળા જે મહાપુરુષ છે એ જ હંમેશા પૂજનીય છે. તો આ શ્લોકની અંદર આપણે ચાર પ્રશ્ન અને એના ઉત્તરનો વિચાર કર્યો. આમ આપણે કુલ એકતાલીસ પ્રશ્ન અને બાર શ્લોકનો વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.